તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારી સમક્ષ આજે એક નવા વિડીયો સાથે. તો કાલે એક આપણા જે બુક લિસ્ટનો વિડીયો હતો, મેં ત્રણ બુકની રિવ્યૂ કરી હતી, અનબોક્સિંગ કરી હતી. તો એની અંદર એક ભાઈની કમેન્ટ આવી હતી કે જે આપણે CCEની PYQની બુક છે વેબ સંકુલની, એની જે વિગતે માહિતી આપો કે આ બુક કેવી છે, લેવી જોઈએ કે નહીં. તો આજે આપણે આજના વિડીયોમાં એ ચર્ચા કરવાના છીએ. તો જો તમે ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. અને જો તમને અન્ય કોઈ માહિતી જોઈતી હોય તો આપણું તમે ટેલિગ્રામ ચેનલ પર જોઈન કરી શકો છો. ત્યાં મેં વ્યાકરણ વિહારની છે એ પીડીએફ સ્વરૂપે બુક મૂકેલી છે અને અન્ય જે પણ બુક મારી પાસે પીડીએફ સ્વરૂપમાં આવતી રહેશે હું ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકતો રહીશ. તો તમે ટેલિગ્રામ ચેનલ આપણું છે એ જોઈન કરી શકો છો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે ઇન્સ્ટાગ્રામ ઉપર ડીએમ કરી શકો છો. એની પણ આપણા ચેનલના ઉપર લિંક મૂકેલી જ છે. તો ચાલો આપણે આનો વિગતે રિવ્યુ વિડીયો સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરવા પહેલાં મારી એક રિક્વેસ્ટ રહેશે કે આપણા ચેનલની ઉપર હાઇપનો ઓપ્શન દેખાઈ જશે. તમે કમેન્ટ સેક્શનને સ્વાઇપ કરશો એટલે તમને હાઇપનો ઓપ્શન દેખાશે, એટલે તમે વિડીયોને જો હાઇપ કરી દો તો આપણો વિડીયો વધારેમાં વધારે જેને જરૂરત હોય એવા વિદ્યાર્થીઓ પાસે આપણો વિડીયો જઈ શકે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. એના પહેલાં મેં લાઇટિંગ ચાલુ કરી દઉં. હવે તમને ખૂબ સરસ દેખાતું હશે. મેં કેમેરા એંગલ બેસ્ટમાં બેસ્ટ રાખવાનું ટ્રાય કર્યું છે, જેથી કરીને તમને બુક સારી રીતે દેખાઈ શકે. તો સૌથી પહેલાં વાત કરીએ કે આ બુક તમને ક્યાંથી મળશે. તો જે વેબ સંકુલની ઓફિશિયલ એપ્લિકેશન છે એના ઉપરથી તમે આ બુક મંગાવી શકો છો અને ત્યાંથી તમને ઓથેન્ટિક અને એકદમ રિઝનેબલ પ્રાઇસની અંદર ઓફર ચાલી રહી છે અત્યારે, તો એ મળી જશે. તો આની પ્રાઇસની આપણે વાત કરીએ તો અહીંયા ભલે 500 રૂપિયા લખેલી છે, પણ અત્યારે ઓફર ચાલુ છે એટલે તમને 198 રૂપિયામાં તમને બુક મળી જશે અને 30 રૂપિયા જેવું તમારું કુરિયર ચાર્જ લાગશે. એટલે પ્રાઇસ રેન્જને આપણે કન્સિડર કરીએ તો ખૂબ સરસ બુક છે. આની અંદર ચાર વિષયોના PYQ અને પ્રેક્ટિસ ક્વેશ્ચન સમાવેશ કરવામાં આવ્યું છે, જેની અંદર મેથ્સ, રિઝનિંગ, ગુજરાતી અને ઇંગ્લિશ અને 120 માર્ક્સ CCEની Prelims એક્ઝામમાં કવર કરી લેતી આ એક બુક છે. મારા હિસાબથી તમે આ બુક જરૂરથી મંગાવવી જોઈએ, કારણ કે આની પ્રાઇસ પણ બહુ ઓછી છે અને એની અંદર પ્રશ્નો પણ ઘણા બધા આપવામાં આવ્યા છે, જેથી કરીને તમારી પ્રેક્ટિસ ખૂબ સરસ રીતે થઈ જશે. તો ચાલો આપણે બુકની અંદર કન્ટેન્ટ જોઈ લઈએ કેવું છે. પેજ ક્વોલિટી બી એકદમ બેસ્ટ છે. મને બહુ સરસ લાગી આ બુક અને મેં વિચાર કરી રહ્યો છું કે વેબ સંકુલની અન્ય બે ત્રણ બુક છે એ પણ ઓફરમાં મળી રહી છે, એ પણ મંગાવવાનો મારો વિચાર છે. તો જે તે મેં બુક પરચેસ કરા એ તમને ચેનલ ઉપર માહિતી મળી જશે. તો આની અંદર સૌથી પહેલાં આપણે જોઈ લઈએ, તો તમને થોડુંક ઝૂમ કરીને બતાવું.
હવે તમને બરાબર દેખાતો હશે. તો સૌથી પહેલાં આપણે આનું ઇન્ડેક્સ ચેક કરી લઈએ. તો એની અંદર છે રિઝનિંગ માટે PYQ અને પ્રેક્ટિસ ક્વેશ્ચન માટે પ્રીવિયસ યર ક્વેશ્ચન, એટલે કે 16 ટોપિકના આપવામાં આવ્યા છે. અને આ 16એ 16 ટોપિક છે એ ખૂબ આઈએમપી છે, એટલે કે આ PYQ છે, તો આને તમને જરૂરથી કરવા જોઈએ. જો તમારે મેથ્સ રિઝનિંગની અલગથી બુક ના લેવી હોય, જો તમને પાયો આવડતું હોય અથવા તો તમે યુટ્યુબ પર જોઈને ટોપિક શીખી ગયા હોય અને તમને ખાલી અત્યારે એવું છે કે મારે ખાલી પ્રેક્ટિસ કરવી છે, તો તમે આ બુક જરૂરથી મંગાવી શકો છો. તો એની અંદર આપણે જોઈ શકીએ રિઝનિંગની અંદર સમસંબંધ, લોહીના સંબંધ, સંખ્યા શ્રેણી, ગાણિતિક પ્રક્રિયાઓ, તાર્કિક વેન આકૃતિઓ, તુલનાત્મક કોયડા, મૂળાક્ષર અને સંખ્યા આધારિત કોયડા, માહિતીની પર્યાપ્તતા, અસમાનતા, સિલોજિઝમ, માહિતીનું અર્થઘટન, આકૃતિ શ્રેણી, અંતર્નિહિત આકૃતિ, આકૃતિ પરિપૂર્ણતા, પેપર ફોલ્ડિંગ કટિંગ અને દર્પણ અને જળ પ્રતિબિંબ જેવા તમામ ટોપિક છે આની અંદર કવર કરવામાં આવ્યા છે. અને એવું નથી કે આની અંદર ખાલી 50-100 એક્ઝામ્પલ આપવામાં આવ્યા હોય. એની અંદર આપણાને એક એક ટોપિકની અંદર તમને બતાવી દઉં, એક એક ટોપિકની અંદર તમને છે 200-300 ઉપર પ્રશ્ન જોવા મળશે. તો આની અંદર છે આપણે જોઈ લઈએ કે પહેલો ટોપિક છે સમસંબંધ એટલે કે એનાલોજી. તો એના પ્રશ્ન તમે જોઈ શકો છો કે કેટલા બધા પ્રશ્ન એની અંદર આપવામાં આવ્યા છે. જેથી તમારી મેં તો મારું તો એવું માનવું છે કે તમે આનામાંથી અડધા પ્રશ્ન પણ કરશો ને તો તમારી ખૂબ સરસ એવી પ્રેક્ટિસ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે સમસંબંધ એટલે કે પહેલા ટોપિકના આની અંદર 400 જેવા પ્રશ્ન આપવામાં આવ્યા છે. તે તમે 200 પ્રશ્ન એ કરશો તો તમારું કામ થઈ જશે, તમારી પ્રેક્ટિસ ખૂબ સારી થઈ જશે. તો એવી જ રીતે આપણે વાત કરીએ ગણિતમાં કયા કયા ટોપિક્સ આપવામાં આવેલા છે. તો ગણિતની અંદર 13 જેવા ટોપિક છે, 22 ટોપિક છે અને 23 અન્ય પ્રકારના ટોપિક પણ આની અંદર કવર કરવામાં આવેલ છે. એટલે ખૂબ સરસ બુક છે પ્રશ્ન સોલ્વ કરવા માટે. તો સૌથી પહેલો ટોપિક છે સંખ્યા જ્ઞાન, પછી વિભાજ્યતાની ચાવી, સાદુરૂપ, લસા ગુસા, સમાંતર શ્રેણી, સમગુણોત્તર શ્રેણી, બીજગણિત, અવયવ અને વિતરણ, સરેરાશ, સમય, કામ અને મહેનતાણું, નળ અને ટાંકી, ટકાવારી, વળતર, નફો ખોટ, ગુણોત્તર પ્રમાણ, મિશ્રણ, ઉંમર સંબંધિત દાખલા, સમય અંતર, ઝડપ, ટ્રેન, હોડી, પ્રવાહ, ભાગીદારી સમીકરણ, આવા તમામ ટોપિક્સ છે. આટલા ટોપિક્સ તો મારા ખ્યાલથી ઇનફ છે. અને આ બધું PYQ base. Sorry મિત્રો, જો તમને અવાજ આવી રહી હશે, ઘરમાં છોકરાઓ બહુ રમે છે. તો આની અંદર છે 23 જેટલા ટોપિક કવર કરવામાં આવ્યા છે અને એક એક ટોપિકની અંદર તમે જોઈ શકો છો. હવે આપણે એ પણ ચેક કરી લઈએ કે એક ટોપિકની અંદર આની અંદર કેટલા એક્ઝામ્પલ આપવામાં આવ્યા છે. એક્ઝામ્પલ એટલે આ PYQ base છે બધું. તો આનો પેજ નંબર છે 236. તો 236 આપણે જોઈ લઈએ સંખ્યા જ્ઞાન, તમે જોઈ શકો છો અહીંયાથી. આ ગણિતનું પહેલું ચેપ્ટર આ બુકનું છે. આખી બુક આપણે નહીં બતાવી શકીએ એક વિડીયોની અંદર, એટલે મેં તમને ઉપર ઉપર બધું બતાવું છું. જો મિત્રો, સંખ્યા જ્ઞાનની અંદર 100 પ્રશ્ન જેવા છે એ ગણિતની અંદર આપવામાં આવ્યા છે. તો મારા ખ્યાલથી ઇનફ છે. 100 પ્રશ્ન, 108 પ્રશ્ન છે. તો તમે જો પ્રેક્ટિસ કરી હોય ને, 108 પ્રશ્ન તમે બે વાર, ત્રણ વાર, 100 વાર, 108 પ્રશ્ન તમે બે વાર, ત્રણ વાર સોલ્વ કરો એટલે તમારું ખૂબ સારી પ્રેક્ટિસ થઈ જાય અને આનાથી વધારે તમને બીજી કંઈ જરૂરત નથી. વિભાજ્યતાની ચાવી છે, એના બી 40 પ્રશ્નો છે. પછી સાદુરૂપના તમે જોઈ શકો છો, સાદુરૂપના એ 99 જેવા પ્રશ્ન છે. તો મારા ખ્યાલથી આટલા ઇનફ છે. જેને પણ સારી પ્રેક્ટિસ કરવી હોય તો તમે લઈ શકો છો. અને શોર્ટ એન્ડ સ્વીટ, મારા હિસાબથી આ બુકની અંદર છે ને જેટલું જરૂરત છે એટલું આપવામાં આવ્યું છે. પછી આપણે જોઈ શકીએ, આની અંદર ચોથો ટોપિક છે આપણું ગુજરાતી, જે CCEની પ્રિલિમ્સની અંદર 15 માર્ક્સનું પૂછવામાં આવશે. તો આની અંદર જોઈ શકો છો, વાક્યના પ્રકાર, સંધિ, શબ્દનો અર્થ, અલંકાર અને વિશેષણ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, જોડણી, સમાસ, ભાષા શુદ્ધિ, શબ્દ સમૂહ, રૂઢિપ્રયોગ, કહેવત, અંગ્રેજીમાં અનુવાદ અને ગદ્ય સમીક્ષા. આટલા ટોપિક ઇનફ છે મારા ખ્યાલથી. અને CCEની અંદર જો ટોપિક વાઇઝ, એટલે કે પ્રિલિમ્સની અંદર ગુજરાતી અને અંગ્રેજીમાં જો તમને કન્ફ્યુઝન થતી હોય કયા કયા ટોપિક કરવા છે અને કયા નથી કરવા, તો તમે મને કોમેન્ટ સેક્શનની અંદર જાણ કરી શકો છો. આપણે એનો એનાલિસિસ કરીને મૂક્યો છે. જો તમને જોઈતું હોય તો હું વિડીયો બનાવીને તમારી સાથે શેર કરીશ. 366 નંબરના પેજ ઉપર જઈએ આપણે. તો આ જોઈ શકો છો, ગુજરાતીનું પ્રથમ ટોપિક છે. અહીંયા બધા ટોપિક્સ લખવામાં આવે. તો ગુજરાતીના વાક્યના પ્રકારની અંદર તમને 52 પ્રશ્ન પ્રેક્ટિસ કરવા માટે જોવા મળશે. PYQ base છે બધા. અને સંધિના 108 પ્રશ્ન છે. શબ્દ અર્થ, અલંકાર, વિશેષણ, આના પણ 50-52 જેવા પ્રશ્ન છે, જે તમારી પ્રેક્ટિસ માટે ઇનફ છે. તમે આને બે વાર, ત્રણ વાર રિપીટ કરશો એટલે તમારું કામ થઈ જશે. પછી આપણે વાત કરીએ અંગ્રેજીની, તો ઇંગ્લિશની અંદર આના 11 જેવા ટોપિક આપવામાં આવ્યા છે. Tense and verbs, article, noun and pronoun, adverb, preposition, synonym and meanings of word and antonyms, one word substitution, jumble words and sentences, translations of sentences, ગુજરાતીમાં અનુવાદ કરવા અને કોમ્પ્રિહેન્શન. તો આનો પણ આપણે જોઈ લઈએ. 424 પેજ નંબરથી આ સ્ટાર્ટ થાય છે ઇંગ્લિશનું. તો તમે જોઈ શકો છો, અહીંયાથી ઇંગ્લિશના સ્ટાર્ટ થાય છે. તો ટેન્સ અને વર્બના આપણે પ્રશ્ન જોઈ શકીએ છીએ. તો અહીંયા કેટલા પ્રશ્ન આપવામાં આવ્યા છે? 91 જેવા પ્રશ્ન છે, જે મારા ખ્યાલથી ઇનફ છે. આને તમે બે ત્રણ વાર રિપીટ કરશો એટલે તમારું પ્રેક્ટિસ સારી રીતે થઈ જશે. પછી બીજું નંબરનો ટોપિક છે આર્ટિકલ. તો એની અંદર પણ તમે જોઈ શકો છો કે 68 જેવા પ્રશ્ન છે એ આની અંદર આપવામાં આવ્યા છે, જે મારા ખ્યાલથી ઇનફ છે.
તો ખૂબ સારી બુક છે. તો મિત્રો, આ છે આપણું બુકનું રિવ્યૂ વિડીયો. આ ખૂબ ડિટેલમાં આપણે રિવ્યૂ કરી નાખ્યું છે. મારા ખ્યાલથી આવું ડિટેલવાળો વિડીયો કોઈએ મૂક્યો ના હોય, તો એના માટે જ આપણે બનાવ્યો છે. જો કોમ્પિટિટિવ એક્ઝામને લાગતી અન્ય કોઈ બુકનો પણ તમને રિવ્યૂ વિડીયો જોઈએ તો તમે કમેન્ટ સેક્શનમાં જાણ કરી શકો છો. જો મારી પાસે બુક અવેલેબલ હોય તો હું તમને ડિટેલમાં રિવ્યૂ વિડીયો બનાવીને મૂકી દઈશ. તો આની અંદર 524 જેટલા પાના છે અને ખૂબ સારું, ખૂબ સારું પુસ્તક છે. 6800 પ્રશ્ન છે આની અંદર ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે અને આ તમે જોઈ શકો છો, મેથ્સ અને રિઝનિંગના તમામ પ્રશ્નોનું સોલ્યુશન ફ્રી લખ્યું છે. પણ હવે આ ક્યાં મળશે આપણાને ખબર નથી, પણ આપણાને જરૂર નથી એની, આપણે જાતે જ બધા સોલ્વ કરી લેશું. તો આ બુક કોણે લેવી જોઈએ મિત્રો? તો જે અન્ય પરીક્ષાની તૈયારી કરતા હોય તો તમે લઈ શકો છો. મેથ્સ, રિઝનિંગ અને ગુજરાતી, ઇંગ્લિશ જો તમારા સિલેબસમાં હોય અન્ય પરીક્ષામાં તો તમે જરૂરથી લઈ શકો છો. પણ જે સીસીની તૈયારી કરતા હોય અને CCE Prelims આપણા ટૂંક સમયમાં જાહેર થઈ જવાની છે, એની તારીખ, ફોર્મ ભરવાના તો શરૂ થઈ જ ગયા છે, તો જે સીસીની તૈયારી કરતા હોય તો એના માટે તો આ બુક રામબાણ છે અને આ બુક તમારે જરૂરથી વસાવી લેવી જોઈએ, કારણ કે આ બુકની અંદર, એક સિંગલ બુકની અંદર તમારી 120 માર્ક્સની પ્રેક્ટિસ થઈ જાય છે. એટલે કે આ બુક તમારા પ્રિલિમ્સની અંદર, CCE પ્રિલિમ્સની અંદર 120 માર્ક્સ કવર કરી લે છે. Maths, reasoning, Gujarati, English. Maths આપણો 30 માર્ક્સનું છે, રિઝનિંગ 60 માર્ક્સનું છે, ગુજરાતી 15 માર્ક્સનું છે અને ઇંગ્લિશ પણ 15 માર્ક્સનું છે, એટલે ટોટલ 120 માર્ક્સ થાય છે. તો સીસી તમામ 71 શિફ્ટનો સમાવેશ આ બુકની અંદર કરવામાં આવેલો છે. એટલે કે આ બધા પ્રશ્નો છે સીસીની એક્ઝામમાં પૂછાયેલા જ પ્રશ્નો છે. તો તમે આવા પ્રશ્નો સોલ્વ કરશો તો તમને સીસીની એક્ઝામ પેટર્ન છે એ જરૂર એકદમ સારી રીતે સમજાઈ જશે અને એક્ઝામ આપતી વખતે તમને કંઈ પ્રોબ્લેમ આવશે નહીં. તો આમ બુક ખૂબ સારી છે. જેમને પણ લેવી હોય, વેબ સંકુલની ઓફિશિયલ વેબસાઇટ ઉપર કાં તો પછી વેબ સંકુલની ઓફિશિયલ આપણે જે એપ્લિકેશન છે એની ઉપર તમે મંગાવી શકો છો. ખૂબ ઓછા પ્રાઇસમાં આટલી સારી બુક મળે છે, એટલે તમારે જરૂરથી વસાવી લઈ જોઈએ. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો, જેની અંદર મેં તમને આ બુકની ખૂબ વિગતે માહિતી આપી છે, જે મારા હિસાબથી યુટ્યુબ ઉપર અત્યાર સુધી તમને જોવા ના મળી હશે. તો મેં તમને ચોક્કસ કહી દીધું છે, જે સીસીની તૈયારી કરતા હોય પ્રિલિમ્સની, તો તમે આ બુક ચોક્કસથી વસાવી લેજો, કારણ કે આ બુક 120 માર્ક જેવું કવર કરી લે છે. અને બીજું તમને શું જોવાનું રહેશે? જીકે, જીએસ અને કરંટ અફેર. તો જીકે જીએસને તો આપણે સાઈડમાં મૂકી દઈએ, તો બધા જ કરતા હોય છે, અને કરંટ અફેર જો આપણે કરી લઈએ તો આપણી સરસ મજાની સીસીની પ્રિપેરેશન થઈ જશે. તો તમે આ બુક જરૂરથી વસાવી લેજો. અને જો તમને કોઈ અન્ય બુકની રિવ્યુ વિડીયો જોઈતો હોય તો તમે કમેન્ટ સેક્શનની અંદર જાણ કરી શકો છો. મારી પાસે સારા એવા પુસ્તક છે જે મારી પાસે અવેલેબલ હોય તો હું એનો રિવ્યૂ વિડીયો શૂટ કરીને તમને જરૂરથી જાણ કરીશ. તો તમને આ વિડીયો કેવું લાગ્યું કમેન્ટ સેક્શનની અંદર બતાવજો, અને જો તમને કોઈ પ્રશ્ન હોય તો એ પણ તમે કમેન્ટ સેક્શનની અંદર જાણ કરી શકો છો. તો આપ તમે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપણાને ફોલો કરી શકો છો અને ટેલિગ્રામ ચેનલ પર આપણે જોઈન કરી શકો છો. એના પર હું અગત્યની પીડીએફ અને મટીરિયલ છે બધું મૂકતો હોઈશ. અને જો તમે ચેનલ પર નવા હોય અને આ વિડીયો તમને સારું લાગ્યું હોય તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ સેક્શનને સ્વાઇપ કરીને તમે હાઇપનું ઓપ્શન દેખાશે તો આ વિડીયોને તમે હાઇપ કરી શકો છો, જેથી કરીને અન્ય જે વિદ્યાર્થી મિત્રો છે એમને આ વિડીયો ખૂબ જરૂરી છે તો એ લોકોને જોવા મળે અને એ લોકોને પણ મદદ થાય. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.